ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે ગૌરવ યાત્રા મેઘરજ ખાતે પહોંચી અને માલપુર તાલુકાથી મહીસાગર તરફ પ્રયાણ કરાવ્યું. માનનીય મંત્રી શ્રી પીસી બરંડા દ્વારા ભાવભર્યું સ્વાગત અને સંબોધન. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિના જનજાતીય ગૌરવ વર્ષ ઉત્સવ અંતર્ગત ગૌરવ યાત્રા આજે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં પહોંચી હતી. અરવલ્લી જિલ્લાના વિવિધ તાલુકા મથકોમાં ભગવાન બિરસા મુંડાના રથનું ખૂબ જ ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. મેઘરજ તાલુકામાં યાત્રાનું ભાવભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક લોકોમાં ઉત્સાહ જેવો માહોલ જોવા મળ્યો. નૃત્ય, સંગીત અને ઢોલના નાદ પર જનજાતીય ગૌરવ યાત્રાનો રંગ જામ્યો. શામળાજી તાલુકાના સરકી લીમડી, લુસાડિયા અને કાગડા મોડા તેમજ મેઘરજ તાલુકાના ઈસરી, કંટાળુ, રેલ્લાવાડા, પંચાલ અને મેઘરજ ગામોમાં જનજાતીય ગૌરવ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ગામે ગામ લોકો ઉમટી પડ્યા. નૃત્ય, સંગીત અને ઢોલના નાદ પર યાત્રાનો રંગ જામ્યો. બિરસા મુંડાજી અમર રહોના જયઘોષ સાથે સમગ્ર વિસ્તાર ઉત્સવમય બન્યો. આ યાત્રા માત્ર એક પ્રવાસ નથી, તે આદિજાતિ સમાજના ગૌરવ, સંસ્કૃતિ અને અવિરત સંકલ્પનો જીવન પ્રતીક છે. માનનીય મંત્રી શ્રી પીસી બરંડાએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે ભગવાન બિરસા મુંડા જનજાતિ સમાજના ગૌરવ અને સ્વાભિમાનના પ્રતીક છે. તેમના બલિદાન અને સંઘર્ષથી પ્રેરિત થઈ આપણે જનજાતિ સમાજના વિકાસ અને સશક્તિકરણ માટે સતત પ્રયત્નશીલ રહેવું જોઈએ. આ ગૌરવ યાત્રા દ્વારા યુવા પેઢીને તેમના ઇતિહાસ અને સંસ્કૃતિ પ્રત્યે જાગૃત કરવાનો પ્રયાસ છે. કાર્યક્રમમાં સ્થાનિક આગેવાનો દ્વારા પણ ભગવાન બિરસા મુંડાના જીવન અને કાર્યોની ચર્ચા કરવામાં આવી. આ કાર્યક્રમમાં જિલ્લાના આગેવાનો, પદાધિકારીશ્રીઓ તેમજ અધિકારીશ્રીઓ, મોટી સંખ્યામાં જનતા ઉપસ્થિત રહી. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.